સર્વે વૈષ્ણવોને Jay Shri gopal. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ પહેલો, પાના નંબર 309 પરનો પ્રસંગ છે. શ્રીનાથજી નિકુંજ નાયક અને શ્રી ગોપાલલાલજી રાસ રસિક રસનાયક. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. કશળદાસ તરત બોલ્યો કે બાબા, ભગવદ ગુણગાન તો અદકું થાય તેટલું વધુ સારું. અમ જેવા માટે કહેવાય, રંચક પણ તે તો મેરુ સમાન બની જાય. પાંચા બાબા, જેવી તમારી ઈચ્છા હોય તેમ કહો અને કરો. કશળદાસ પ્રથમ વલ્લભ વંશમાં દ્વિજકુલમાં લીલા માત્રથી મનુષ્ય દેહ ધરી અને તે કોને ત્યાં ધરી? તો વિઠ્ઠલનાથજીના લાલ શ્રી રઘુનાથજીને ગૃહે ગોકુલના અધિપતિ ગોકુળના રાજા દેહ ધારણ કરીને પધાર્યા અને જાનકીજીનું સદન અતિ રળિયામણું કીધું. જાનકીજીની કુખ ઉજ્જવળ કીધી. જ્યાં વ્રજના ભૂપ, સમગ્ર વ્રજના ભૂપ વ્રજાધીશ પધાર્યા, જેથી સર્વ સુખની સંપદા ફલી, સમૃદ્ધિની વૃદ્ધિ થઈ રહી. કારણ કે એ લીલાનું લલિત એટલે મનમોહક સુંદર સ્વરૂપ છે, જેથી સર્વેને મોહ ઉપજાવે છે. તે પોતાના નિજજનનું હિત કરવા માટે પોતાની ઈચ્છાએ કરીને પધાર્યા. ભૂતલમાં પ્રવેશ કીધો, જેથી સમગ્ર ભૂમંડલ કૃતાર્થ થઈ ગયું. જે શિયા કારણે કે આજ સુધી આવું પ્રાગટ્ય થયું નથી ને હવે થશે પણ નહીં. જેથી જીવનદાસે પ્રથમ વલ્લભ વંશમેં એમ કહ્યું, પ્રથમ પૂર્ણાનંદ પરિપૂર્ણ રસાત્મિક પુરુષોત્તમ રસરૂપ લીલા પ્રગટ કરવાને માટે પધાર્યા છે, તે પણ નિજજનના હિત ખાતર, હિત કરવા માટે જ. શ્રી ગોપાલ નામ પોતાનું નિજ નામ જે સર્વથી અધિક છે, તેની વિશેષતા કોઈથી થઈ શકે નહીં. આમ તો નામ નિજ નામ પોતે ધારણ કરેલું છે. સૃષ્ટિના આદિ અનાદિ કાળથી આ નામમાંથી સર્વ નામ અવતારાદિક લીલામાં હે પ્રગટ થાય છે, માટે આ નામ વિશેષ છે તેમ કહ્યું, કારણ કે પૂરણથી પણ પરિપૂર્ણ છે. આવું નામનું કારણ છે. જે ગોલોકાધિપતિ એમ કહેતા સર્વ વાતનું ધ્યાન થઈ જાય. રઘુનાથજીએ શ્રી ગુસાઈજીનો જશ ગાયો અને તે સાંભળી ગુસાઈજી તથા શ્રીનાથજી ઘણું જ પ્રસન્ન થયા અને રઘુનાથજીને કહ્યું કે અમો તમારે ગ્રહે લાલ સ્વરૂપે પ્રાગટ્ય લેશો. તે વાયક નિકુંજ નાયક શ્રીનાથજી દ્વારા રાસ રસિક રસ નાયકે કહેવરાવ્યો. તે શ્રી ગોપાલ અને શ્રીનાથજીએ કહ્યું કે પેલા તમારો જન્મદિવસ અને પછી અમારો જન્મદિવસ. આમ વાત પ્રસંગ સાંભળી રઘુનાથજી ઘણું ઘણું પ્રસન્ન થયા અને મહાવાયક ફલિત થવાની ઈચ્છાએ કરીને પોતાને ઘણો આનંદ થયો અને શ્રીનાથજીને કુંવારો કરીને ભોગ સામગ્રી ધરાવી પોતાનો મન મનોરથ પૂર્ણ કર્યો. રઘુનાથજી પોતાના ભાગ્યની સરાહના કરવા લાગ્યા અને કહ્યું કે એસો ભાગ્ય કૌ કો ભૂતલ મેં ન હોય ગો.
ત્યારે કશળદાસ બોલ્યા કે ધન્ય પાંચા ભાભા, ધન્ય. તમે તો રંચકને મેરુ સમાન કરી દીધું. મારા મનમાં જે ખુલાસો કરવાનો હતો તે પણ તમારી વાતના પ્રસંગે થઈ ગયો કે શ્રીનાથજીએ કહ્યું કે પેલા તમારો જન્મદિવસ અને પછી અમારો જન્મદિવસ. તો પેલા જે જન્મદિવસ તે કયું સ્વરૂપ તે વાત મનમાં ઘોળાતી હતી, પણ મારા મનનું સમાધાન થઈ ગયું. મનનો સંશય ભાંગ્યો, મન નિસંશય થઈ ગયો. શ્રીનાથજી વાયક કરતા છે. શ્રી ગોપાલજી શ્રીનાથજીના સ્વરૂપે સર્વને દર્શન આપે ત્યારે સ્વરૂપનું પ્રમાણ જાણ્યામાં આવે. પ્રમાણથી જ પ્રમેય સમજાય, પછી એકલું પ્રમેય જ રહે. એક નિકુંજ નાયક અને બીજું સ્વરૂપ તે રસનાયક. આમ સર્વાંતર પુષ્ટિ પુરુષોત્તમની લીલાને પણ રસિક કહે છે. તે રસિક લીલા કરી રહ્યા છે. વાહ વાહ, ધન્ય ભાગ્ય પાંચા ભાભા. આ યમુનાજીના નિર્ગુણ જીવનું જૂથ, જે જૂથના જીવોનો સ્વયં પ્રભુજીએ ભૂતલમાં પધારી અંગીકાર કીધો, એ જ જૂથ આજે તમારા આંગણામાં બિરાજી રહ્યો છે. તમે પણ ઘણા મોટા ભાગ્યના ધણી ઠર્યા છો. મહદની ગતિને મતિ મહદ જ હોય ને, કેમ વિનોદરાય? તમે પણ તે પંક્તિમાં બિરાજો છો. ત્યારે વિનોદરાય બોલ્યા કે કશળદાસ, વાત પ્રસંગ તો ઘણો સારો થયો. જેવો વક્તા હોય તેવો થાય. અને વિનોદરાય થોડું હસ્યા કે કશળદાસ, ઘણા જનની દાઢ વાયડી હોય તે બોલે તો માઠું લાગે, પણ તમારી દાઢ તો મીઠી છે, જે બોલો ત્યારે અમૃત ઝરે છે. તેનું કારણ હું જાણું છું. મહારાજ આમરણે પધાર્યા તે રામણના ઘરે બિરાજ્યા અને કશળદાસ, તમારી ખરી સેવાના કારણે મહારાજ તમારા પર ઘણું ઘણું પ્રસન્ન થયા અને પોતાના મુખનું અધરામૃત તમારા મુખમાં સીધું જ ધરી દીધું અને કહ્યું, કશળ, તું તો સર્વ વાતે કુશળ થઈશ. એમ કહ્યું. મહારાજ આમરણે તમારા ભાવને પોષણ આપવા પધાર્યા હતા, નહીં તો કેળાના પ્રસંગથી મહારાજનું મન ઘણું જ માઠું થયું હતું, પણ તમારો ને રામણનો ભાવભર જોઈને પધાર્યા અને તમને નિહાલ કીધા. પાંચા બાબાએ એ વાત પ્રસંગને ધ્યાનમાં લઈને જ તમને પ્રશ્નકર્તાના સ્થાને રાખ્યા છે. તે અધિકાર બરાબર છે. કશળદાસ, તમારી વાત પ્રસંગ અને પાંચા બાબાની વાણીનું જામણ માલિપા જ પડે. પછી પ્રસંગ કંઈક જુદી ભાતનો જામે છે. પછી તેનું મંથન કરતા નવનીત નીપજે અને પછી તો ધૂપની જ પ્રાપ્તિ થાય ને. ધૂપના સ્વાદનું પારખું શું? જેને થાય તે જાણે. તેવો આ પુષ્ટિ સંહિતાના પ્રસંગે રંગ રસ ચડી રહ્યો છે. પાંચા બાબા, હવે વાલાના બાલ ચેષ્ટાના પ્રસંગ સંભળાવો, જેથી મનડા વાલામાં સ્થિર થાય.
પાંચા બાબાએ કહ્યું, વિનોદરાય, વાત પ્રસંગે વાત થાય, જેનું વલોણું કરવું કહ્યું તો જ આનંદ અંતરમાં ઉભરાય અને તેનું શ્રવણ કરવાનો કોડ જાગે. મંગલવાણી સાંભળવાથી સર્વનું મંગલ જ થાય. વિનોદરાય, વાલાના હૈયાના હેતના હારદને કોણ જાણી શકે? નિજજન હિત ઈચ્છા ભઈ અવની કિયો પ્રવેશ. વિનોદરાય, આ કારણ ઓછું ગણાય ખરું? શ્રી ગોપાલ કી લીલા ગાવો, અતિ આનંદ મન મોદ બઢાવો. સંવત ખટદસ અરુ 37 પ્રગટ ભયે ફેરે વ્રજ ઈશ. વર્ષા ઋતુ ભાદો વદ માસા, ખષ્ટી વાર રવિ સુખ રાસા. જબ હી પ્રગટ ભયે શ્રી ગોપાલા, નાના દાન દિયે તેહિ કાલા. દુંદુભી મૃદંગ ભેર સેનાએ, સુરપિત કુસુમની વૃષ્ટિ કરાએ. નવસત સાજ કિયે સિંગારા, ભૂષણ બસન અમૂલખ હારા. કરત વધાઈ રઘુપતિ દ્વારે, સુત કો દર્શન ભયો નિહારે. અતિ આનંદ સબ વ્રજકુ બાઢ્યો, નેહ નિરંતર ઉપજ્યો ગાઢો. શ્રી વિઠ્ઠલ મુખ દેખન આયે, એ ત્રિભુવન પતિનાથ કહાયે. તબ તે આનંદ ઉપજ્યો ભારી, લીલા પ્રગટ રતિ વિસ્તારી. દિન દિન અધિક પ્રતાપ બાઢ્યો, જનકો નિપટ સંદેહ કઢાયો. પાંચા બાપા કહે છે કે કશળદાસ, જે શ્રીજીની બાલ લીલાના ચરિત્ર સાંભળવાની અતિ ઉત્કંઠા છે તે હવે નિકટ આવતી જાય છે. તેમ કવિ જીવનદાસને શ્રી ગોપાલલાલની લીલાનું ગુણગાન કરવા માટે અને પ્રાગટ્ય સમયનું વર્ણન કરવા માટે પોતાના અંતરમાં આનંદ અને મનમાં મોદ વધતો જાય છે. સર્વાંગ આનંદથી પુલકિત થઈ રહ્યા છે. પ્રાગટ્ય સમયનું વર્ણન આખ્યાનમાં આપણે વર્ણવી બતાવ્યું છે તે જાણ્યું. અહીંયા કવિએ કહેલા નિર્દેશ માત્રનું વર્ણન કરશું. વર્ષા ઋતુમાં વ્રજનો ભાદરવો માસ એટલે કે પ્રજનો શ્રાવણ માસ, વદ પક્ષ તિથિ ખષ્ટી વાર રવિ, જે સમય સર્વ સુખના સમૂહરૂપ છે. સંવંત 1637માં વ્રજના ઈશ એવા ફરી વખત પ્રગટ થયા તેમ કહ્યું. આગળ રાસમાં પ્રગટ થયા હતા તેમ અહીંયા એ જ લીલા કરવાને પધાર્યા છે, માટે ફરી પ્રગટ થયા તેમ કહ્યું. જ્યારે શ્રી ગોપાલલાલનું પ્રાગટ્ય થયું ત્યારે અનેક પ્રકારનો હર્ષાનંદ થવા લાગ્યો. દુંદુભી મૃદંગ ભેરી સેનાઈના સુર સંભળાવા લાગ્યા. સુરપતિ જે ઇન્દ્ર રાજા કુસુમની વૃષ્ટિ કરવા લાગ્યા. રઘુનાથજી અનેક પ્રકારના દાન તે સમયે આપવા લાગ્યા. આનંદ ઉત્સવની વધાઈ ચોય તરફ ફેલાઈ ગઈ છે. રઘુનાથજીના દ્વાર પર વધાઈ વાગી રહી છે અને તે સાંભળીને વ્રજ વનિતાઓ 16 સિંગાર સજવા લાગી.
વિવિધ પ્રકારના વસ્ત્ર આભરણ, અમૂલ્ય હીરાના હાર ધારણ કરવા લાગ્યા અને રઘુનાથજીના દ્વાર પર આવીને વધાઈ કરવા લાગી. લાલાના મુખારવિંદનું દર્શન કરીને નિહાળવા લાગી અને અંતરમાં હરખાઈ રહી છે કે આ તો વ્રજના ઈશ પધાર્યા છે. વ્રજમાં સર્વત્ર આનંદનો અતિરેક થઈ ગયો છે. નિરંતર ગાઢ સ્નેહ પ્રગટ થયો છે. કોઈ પણ અંતરાય વગરનો સ્નેહ પ્રગટ થયો છે. શ્રી વિઠ્ઠલનાથજી એટલે કે શ્રી ગુસાઈજી બાલકના મુખારવિંદનું દર્શન કરવા પધાર્યા છે. દર્શન કરતા બાલકના સ્વરૂપની સ્વરૂપ નિષ્ઠા થઈ અને કહેવા લાગ્યા કે આ તો ત્રિલોકીનાથ પધાર્યા છે. વિઠ્ઠલનાથજીના આ વચન સાંભળીને સર્વેને અધિક આનંદ પ્રગટ થયો અને મનમાં થયું કે હવે એ લીલાના દર્શન થશે. તેવો પ્રેમનો વિસ્તાર થયો. પ્રેમનો વિસ્તાર થતાં આપનો પ્રગટ પ્રતાપ દિન પ્રતિદિન અધિક વધવા લાગ્યો. જે જન તેમના નિકટના સંબંધમાં આવ્યા તેના સંદેહને સર્વથા મટાડ્યો. સર્વ સંદેહ નાશ પામ્યો, કારણ કે આપ શ્રી પોતાની વિવિધ પ્રકારની લીલા પ્રગટ કરવા લાગ્યા હતા અને તે લીલાના દર્શન કરવા અને તેને સાંભળીને તેની ચર્ચા કરવા સર્વ વ્રજવાસી તથા સમગ્ર વલ્લભકુળ અતિ અભિલાષા રાખી રહ્યું છે. તે લીલાના પ્રસંગ હવે કવિ આગળ વર્ણવ કરતા કહે છે. પ્રભુ શ્રી ગોપાલલાલનો દિન દિન અધિક પ્રતાપ વધતો જાય છે. તે જાણીને રસિકજનો અતિશય સુખને પ્રાપ્ત કરી પુલકિત થઈને જશનું વર્ણન કરે છે. અલૌકિક પ્રગટ પ્રતાપ બળનું દર્શન સર્વને થતું, જેથી શ્રી ગોપાલલાલના પુષ્ટિ સ્વરૂપની સ્વરૂપ નિષ્ઠા થતી. આથી દર્શનાર્થીઓની અપૂર્વ ભીડ શ્રી રઘુનાથજીના દ્વાર પર રહેતી અને સર્વકૃતાર્થ થતા, પોતાનું મહદ ભાગ્ય સમજતા. સમગ્ર વલ્લભકુલ પરિવારમાં બાળકો, વહુ, બેટીજી વગેરે પણ અલૌકિક દિવ્ય લીલા રસના દર્શનની લાલસા શ્રી ગોપાલલાલના સ્વરૂપમાં રહેતી અને સર્વેને આપની પ્રગટ પ્રભુતાનું દર્શન થતું. સર્વ આનંદ મગ્ન બની જતા.
આ વાર્તા પ્રસંગ અહીંયા પૂર્ણ થાય છે. મારી કંઈ ભૂલચૂક થતી હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ.